ધારીના નવી વસાહતની ગણેશ સોસાયટીમાં વસવાટ કરતા લોકો ગંદકી તેમજ રસ્તાના પ્રશ્નોથી ત્રાહિમામ પોકારી રહ્યા છે. અગાઉ ત્યાંના રહીશો દ્વારા સમસ્યાને લઈને અવારનવાર વહીવટીતંત્રને રજૂઆત કરી હતી, પરંતુ કોઈ નક્કર કામગીરી કરવામાં આવી ન હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. સ્થાનિક લોકો દ્વારા તેમની સમસ્યાનું નિરાકરણ આવે તેવી માંગ કરવામાં આવી છે. આ બાબતે ચીફ ઓફિસરે ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું હતું કે કચેરીમાં હાલ આ બાબતની લેખિતમાં અમને કોઈ ફરિયાદ મળેલી નથી.
આખા એરિયાનો કચરો અહીંયા નાખી જાય છે.
હમ.
ચોમાસામાં કેટલો ગારો બની તો
ચોમાસામાં બહુ તકલીફ પડે છે.
ચોમાસામાં તો પાણી ચારે કોર હોય છે અને તોય છતાંય રોડ કે એવું કશું થતું નથી ને ખાડા ભર્યા રહે છે ને અહીંયા બધા હાલવામાં તકલીફ પડે છે.
હમ.
મંજૂરી આપી છે, પરંતુ રોડ પણ બનતો નથી અને કચરો પણ નાખી જાય છે બધા, છતાં ટ્રેક્ટરવાળા પણ ભરવા આવતા નથી અને કચરો બહુ જ બધા અહીંયા નાખી જાય, કોઈ ધ્યાન સરકારી દેતું નથી અહીંયા. અને રોડ પણ અધૂરો છે, રોડ પણ બનતો નથી. આ રેવા એવા ત્યાંથી દસ વર્ષથી આવું જ હાલે છે અહીંયા.